ઘણા લોકો અલગ અલગ પ્રકારના દુખાવાથી પીડાય છે, એટલે કે કમરનો દુખાવો, સાંધાનો દુખાવો, સ્નાયુનો દુખાવો, એમ અલગ અલગ જગ્યાના દુખાવાથી પીડાતા હોય છે. આવા કોઈ પણ પ્રકારના શરીરના દુખાવામાંથી મુક્ત કરવા માટેની આયુર્વેદની જો કોઈ ઔષધિ હોય તો એ છે નિર્ગુંડી. આયુર્વેદની ખૂબ સારી પેન કિલર, જે દુખાવાને માત્ર દબાવતી નથી પરંતુ મૂળમાંથી દૂર કરે છે. તો આજના આ વિડીયોમાં આપણે નિર્ગુંડી એટલે કે નગોળ વિશે વાત કરીશું કે એના ગુણો કેવા હોય છે, દુખાવામાં કઈ રીતે કામ કરે છે, એ કઈ રીતે લઈ શકાય અને કેવા લોકોએ કેટલી માત્રામાં લેવી જોઈએ, તેના વિશે આપણે વિસ્તારથી વાત કરીશું. નિર્ગુંડી જેનું સંસ્કૃત નામ છે, તેનું લેટિન નામ છે વાઇટેક્સ નિર્ગુંડો, અને આપણી બોલચાલની દેશી ભાષામાં એને ગુજરાતીમાં નગોળ કહેવાય છે. નગોળ નામથી લોકો ઓળખતા હોય છે. આ નગોળનું નાનું એવું ઝાડ થાય છે જે શાખાઓ જેની ફેલાયેલી હોય છે અને ભારતભરમાં, ગુજરાતભરમાં બહુ આરામથી, સરળતાથી બધે જ જોવા મળે છે અને ઘણા લોકો ઓળખતા પણ હોય છે એને. ઓળખાણ બહુ સિમ્પલ છે. તેના ત્રણ પાન હોય છે. ઉપરના પાનની સપાટી લીલા કલરની હોય છે, નીચેના પાનની સપાટી વ્હાઇટ કલરની હોય છે અને તેના પાનમાં સુગંધ પણ આવતી હોય છે. ગામડાઓમાં અથવા હાઈવે પર ખૂબ પ્રમાણમાં બહુ ઇઝીલી જોવા મળે છે. હવે તેના ગુણો વિશે વાત કરીએ તો નિર્ગુંડી લઘુ એટલે કે પચવામાં હળવી અને વૃક્ષ એટલે કે ડ્રાયનેસ કરનાર છે. તેનો રસ કટુ તિક્ત કસાય છે, એટલે કે તે તીખી, કડવી અને સહેજ તુરી હોય છે. શોથ અને શૂલ નાશક એટલે કે આ નિર્ગુંડી સોજો ઉતારનાર અને શૂલ એટલે કે દુખાવો મટાડનાર છે. અને દોષો ઉપર એની ઇફેક્ટ જોઈએ, દોષો એટલે કે વાત પિત્ત કફમાંથી તે વાત અને કફનું શમન કરનાર છે. હવે આપણે તેના ઉપયોગો વિશે જાણીએ. તેનો ઉપયોગ બે રીતે થાય છે, એટલે કે એક બાહ્ય રીતે એટલે કે લગાડવામાં કે શેક કરવામાં, અને બીજો ઉપયોગ થાય છે આભ્યંતર. બીજો ઉપયોગ આભ્યંતર એટલે કે પીવા માટે થાય છે. તો તે પહેલા આપણે એના બાહ્ય ઉપયોગો શું છે તેના વિશે વાત કરીએ. મહર્ષિ સુશ્રુતે એક શ્લોકમાં જણાવ્યું છે કે વિના વાતમ ન શુલમ, એટલે કે દુખાવો છે એ વાયુ વગર થતો નથી. એટલે કે જ્યારે પણ શરીરમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનો દુખાવો થાય છે તો એ વાયુને કારણે જ થાય છે, વાયુ વગર દુખાવો થતો નથી. તો આ વાયુ માટેની બેસ્ટ દવા એ નિર્ગુંડી છે. તો જે જે લોકોને કમરનો, સ્નાયુનો, સાંધાનો અલગ અલગ દુખાવો રહેતો હોય છે તો એ લોકોએ નગોળના પાનથી નહાવું જોઈએ. એટલે કે જે લોકોને આ વાયુના કારણે દુખાવો થાય છે તો એ વાયુ કઈ રીતે વધે છે? તો જે લોકોને એસીમાં સુવાની ટેવ હોય છે, ઠંડા પવનને કારણે દુખાવો વધતો હોય છે, અથવા મુસાફરી કરીને થાક લાગે છે અને દુખાવો વધી જાય છે, તો આવા લોકોએ સવારમાં નહાતી વખતે ગરમ પાણીમાં નગોળના પાન મસળીને નાખીને એનાથી નાહવું જોઈએ અથવા એ પાણીનો કે ઉકાળાનો શેક કરવો જોઈએ, જેનાથી દુખાવામાં રાહત થશે.
આના સિવાય આ નગોળનું એટલે કે નિર્ગુંડી તેલ આવે છે, જે નગોળના પાનને મૂળના રસમાંથી બનાવેલું હોય છે. તો આ નિર્ગુંડી તેલનું જ્યાં જ્યાં દુખાવો હોય છે ત્યાં હળવા હાથે ગરમ કરીને માલિશ કરવું જોઈએ અને એ માલિશ કર્યા પછી આ નગોળના પાનનો શેક કરવો જોઈએ અથવા નગોળના પાનના ઉકાળાથી નાહવું જોઈએ. નગોળનો બીજો બાહ્ય પ્રયોગ એ છે કે નગોળને કેશ્ય કહેલી છે, એટલે કે વાળ માટે ખૂબ સારી છે. જે લોકોને માથામાં જૂ કે લીખ પડતી હોય, વારંવાર પડતી હોય, તો એ લોકો માટે આ નગોળના પાનને ઉકાળીને એ પાણી ઠંડુ પડે પછી એ ઠંડા કરેલા પાણીથી માથામાં નાહવું જોઈએ, એટલે કે માથું ધોવું જોઈએ એનાથી. તો જે વારંવાર જૂ કે લીખ પડવાનો પ્રોબ્લેમ છે એ સોલ્વ થશે અને વાળનો ગ્રોથ સારો થશે. ત્રીજો બાહ્ય ઉપચાર છે નગોળ શોથ હરશે, એટલે જે લોકોને કંઈ લાગવાથી સોજો આવેલો હોય છે અથવા સાંધામાં સોજો આવેલો હોય છે, દુખાવો રહેતો હોય છે, એ લોકોએ નગોળના પાનને પેસ્ટ ચટણી બનાવીને એનો લેપ લગાવવો જોઈએ, જેનાથી સોજો ઉતરશે અને દુખાવામાં પણ રાહત થશે. હવે આપણે નગોળના આભ્યંતર પ્રયોગ, આભ્યંતર પ્રયોગ એટલે કે એને પીવાથી શું ફાયદો થાય છે અને કેવા રોગમાં ઉપયોગી થાય છે તેના વિશે માહિતી મેળવીએ. જે લોકોને સાયટિકાના કારણે પગમાં દુખાવો રહેતો હોય, નસ દબાવવાને કારણે કમરમાં દુખાવો રહેતો હોય અથવા કોઈ પણ જગ્યાએ ન્યુરોલોજીકલ પેન હોય, નસ દબાવવાના કારણે દુખાવો રહેતો હોય, તો એમણે એ લોકોએ નગોળના પાનનો ઉકાળો સવારે ખાલી પેટ પીવો જોઈએ, જેના કારણે એમને દુખાવામાં રાહત થશે. બીજું, જે લોકોને કૃમિ હોય, પેટમાં કૃમિ હોય, એ કૃમિને કારણે પાચન નબળું પડતું હોય, પેટમાં દુખાવો રહેતો હોય, પેટ ભારે રહેતું હોય, તો એવા લોકોએ પણ સવારમાં ખાલી પેટ નગોળના પાનનો રસ પીવો જોઈએ. ઉપરાંત જે લોકોને ફેટી લીવરની સમસ્યા હોય અથવા જલોદર એટલે કે પેટમાં પાણી ભરાવાની સમસ્યા હોય, આવા લોકોએ નગોળના પાનનો રસ પાંચ એમએલ અને ગૌમૂત્ર વીસ એમએલ આ બંને મિક્સ કરીને સવારમાં ખાલી પેટ ગરમ પાણી સાથે પીવું જોઈએ. અહીં ગૌમૂત્ર પણ ગરમ છે અને નગોળ પણ ગરમ છે અને આ બંને ઔષધિઓ વાત કફના રોગમાં, સોજામાં, લીવરમાં અને પેટમાં પાણી ભરાવામાં ખૂબ ફાયદો કરે છે. આ નિર્ગુંડીના પાન કાસ એટલે કે ઉધરસ માટે પણ ખૂબ ઉપયોગી છે. જે લોકોને કફની ઉધરસ હોય એમણે નગોળના પાનનો રસ પાંચથી દસ એમએલ સવારમાં ખાલી પેટ લેવો જોઈએ. આ નગોળ શ્વાસ રહેતો હોય, કફ રહેતો હોય, કફ ગાજતો હોય અને કફની ઉધરસ રહેતી હોય એમાં પણ ફાયદો કરે છે. જે લોકોને વાયુની એટલે કે સૂકી ઉધરસ હોય એ લોકોએ આ જ નગોળનો પાનનો રસ એક ચમચી ઘી સાથે લેવો જોઈએ. પરંતુ જેને કફનો પ્રોબ્લેમ છે એ લોકોએ આ નગોળનો પાનનો રસ મધ સાથે પીવો જોઈએ. જે મહિલાઓને માસિક ધર્મ સમયે દુખાવો રહેતો હોય અથવા ડિલિવરી પછીના દુખાવા ઘણા લોકોને રહેતા હોય છે, એટલે કે ડિલિવરી પછીનો કમરનો દુખાવો હોય, પગનો દુખાવો હોય, તો એમાં પણ નગોળના પાનનો શેક કરી શકાય છે અથવા નગોળના પાનનો રસ કે ઉકાળો બનાવીને પી શકાય છે. હવે આ નગોળનો ઉપયોગ કઈ રીતે કરવો અથવા કઈ રીતે બનાવવો?
તો સિમ્પલ છે કે નગોળના પાન લાવીને થોડું પાણી નાખીને પીસીને એ નીચોવાથી એનો રસ નીકળશે. આ રસ પાંચથી વીસ એમએલ એટલે કે એક ચમચીથી ચાર ચમચી સુધી લઈ શકાય છે, પણ શરૂઆતમાં એકથી બે ચમચી લેવો. જે લોકોને સ્વાદમાં થોડો કડવો લાગતો હોય તો મધ નાખીને પણ લઈ શકાય છે. અને આ નગોળના પાનનો જો ઉકાળો બનાવવો હોય તો એના માટે એવું કરી શકાય કે નગોળના વીસથી ત્રીસ પાન લઈને એને મસળીને કે થોડા પીસીને બે ગ્લાસ પાણીમાં ધીમા આંચ પર, એટલે કે ગેસ ધીમો રાખીને ઉકાળવા, અને એ બે ગ્લાસ પાણીમાંથી અડધો ગ્લાસ જેટલું પાણી વધે એટલે કપડાથી ગાળીને એ પાણી એટલે કે ઉકાળો પીવો જોઈએ. આ નગોળની તાસીર ગરમ એટલે કે ઉષ્ણ છે, એટલે જે લોકોની તાસીર પોતાની પિત્તની, એટલે કે જે લોકોની પ્રકૃતિ પિત્તની હોય એ લોકોએ આ નગોળનો ઉપયોગ ઓછા પ્રમાણમાં કરવો જોઈએ અથવા ટાળવો જોઈએ કે ન કરવો જોઈએ. કેમ કે આ ગરમ હોવાથી જે લોકોને પિત્ત રહેતું હશે અગાઉથી એ લોકોને આ નગોળના સેવન કરવાથી મોઢામાં ચાંદા પડવા, પેટમાં એસિડિટી થવી એવા પ્રોબ્લેમ થવાની શક્યતા રહેલી છે. જિંદગીમાં દુખાવો છે તો ભગવાને નગોળ પણ બનાવેલી છે, તો આ દુખાવામાંથી મુક્તિ મેળવવા માટે આપણે નગોળનો ઉપયોગ કરવો જોઈએ અને બને ત્યાં સુધી નગોળ ગામડે ગામડે વાવવી જોઈએ, જેનાથી આપણી આવનારી પેઢીને પણ દુખાવામાંથી મુક્તિ મેળવવા માટે નગોળનો લાભ મળે. તો જે લોકોને આ પ્રકારના દુખાવા રહેતા હોય તો એમણે આજુબાજુમાંથી નગોળને શોધીને તેનો ઉકાળો કે તેનો રસ પીને દુખાવામાંથી મુક્તિ મેળવવી જોઈએ. જય ધન્વંતરી.